નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ ગુજરાત ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વિશેષ જોઈએ તો મહેમદાબાદ શહેર રેલવે સ્ટેશનની પાસે આવેલ કહેવાતા રેલવે ગરનાળા વિસ્તારમાં આપ દ્રશ્યમાં જોઈ શકો છો તેમ ગટરમાંથી ગંદા પાણી નીકળતા અને આ ગંદા પાણી રોડ રસ્તા પર ફેલાતા સ્થાનિકો, રહેવાસીઓ, વાહન ચાલકો, રાહદારીઓ સૌ કોઈ થઈ ગયા હતા હેરાન પરેશાન. ત્યારે સ્થાનિકોના જણાવ્યા મુજબ રેલવે સ્ટેશન ગરનાળાની પરિસ્થિતિ એવી હોય છે કે બારે મહિના જાણે ચોમાસું હોય તેમ આ ગરનાળામાં ગંદા પાણી ભરેલા ને ભરેલા જ રહે છે, જેને લઈને સ્થાનિકોને, રાહદારીઓને, વાહન ચાલકોને આવતા જતા ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. ત્યારે અહીંયા ઘડી ગરનાળા બહાર ન્યાલકરણ સ્કૂલ, ડિગ્રી કોલેજ જેવી અનેક સંસ્થાઓ પણ આવેલ છે, જેમાં વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે અવરજવર કરે છે. તો વળી વાલી મિત્રો તેઓને બાળકોને લેવા અને મૂકવા માટે પણ અવરજવર કરતા હાલાકીનો સામનો કરવો પડે છે. ત્યારે વળી અહીં બહાર ગરનાળાની બહાર કુંભારખાડ વિસ્તાર આવેલ છે, તેમજ શક્તિનગર, સરદારનગર જેવી સોસાયટી વિસ્તાર પણ આવેલ છે. ત્યારે તેના લોકોને પણ અવરજવર કરવા માટે મુખ્ય માર્ગ હોય અહીં આગળ આ ગરનાળામાં કાયમી પાણી ભરાવાને લઈને અકસ્માતની પણ ભીતિ રહે છે. વળી આની અંદર મચ્છરો જેવા જીવજંતુના ઉપદ્રવને લઈને ભારે રોગચાળાનો પણ ભય રહે છે. આમ ગરનાળાની અંદર કાયમી પાણી ભરાવાની સમસ્યાથી લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. ત્યારે મીડિયાના માધ્યમથી સ્થાનિકો દ્વારા તંત્રને એક મેસેજ પાસ કરવામાં આવ્યો છે અને રજૂઆત કરવામાં આવી છે કે આ ગરનાળાની પાણી ભરવાની હંમેશાની સમસ્યાથી છુટકારો મળે. વળી તેને લઈને અકસ્માતો પણ સર્જાય છે અને રોગચાળો ફેલાવાની પણ ભીતિ રહે છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આપ દ્રશ્યમાં જોઈ શકો છો તે ગરનાળાની અંદર પાણી ભરેલા અને ભરેલા રહેવાની સમસ્યાથી વાહન ચાલકોને આપ દ્રશ્યમાં જોઈ શકો છો તેમ ભારે હાલાકીથી મુશ્કેલીનો સામનો કરવો પડીને આ ગંદકીમાંથી પસાર થવું પડે છે. તો વળી અહીંથી ચાલતા જાણે લોકોને નદી પાર કરવી પડે એ રીતના સાચવીને જવું પડે છે. ત્યારે વળી આપ દ્રશ્યમાં જોઈ શકો છો તેમ લોકોને અહીંથી પાઇપ પર ચાલતા પણ જવાની પરિસ્થિતિ સર્જાય છે. ત્યારે હવે લોકોની રજૂઆતને લઈને તંત્ર દ્વારા આ કાયમી સમસ્યાનું કોઈ નિવારણ લાવવામાં આવે છે કે કેમ? વળી તંત્ર દ્વારા, નગરપાલિકા દ્વારા જણાવવામાં આવ્યું છે કે આ રેલવેનું પણ પાણી અહીં આગળ નીકળે છે અને સ્થાનિકો પણ જણાવે છે કે રેલવેનું પાણી પણ નીકળે છે. એટલે હવે નગરપાલિકા અને રેલવે તંત્ર જેવા તંત્રો દ્વારા આ પાણી ભરવાની સમસ્યાની થી કાયમી કોઈ નિવેડો લાવવામાં આવે છે કે કેમ? વળી આ સમસ્યાને લઈને નગરપાલિકા દ્વારા લાઈનો ચોકઅપ થવાને લઈને ઝૂંપડપટ્ટી વિસ્તારમાં નવી પાઇપ નાખવાનું પણ કામ ચાલુ હતું, જેને લઈને મોટરો બંધ હોવાને લઈને પણ આ પાણી ખેંચાઈ શક્યું એમ નહોતું. ત્યારે હવે જોવાનું રહ્યું કે તંત્ર દ્વારા સમસ્યાનું નિવારણ લાવવામાં આવે છે કે કેમ. વિરાંગ મહેતા, મહેમદાબાદ. નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ ગુજરાત ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું વિરાંગ મહેતા. હાલ આપણે મહેમદાબાદ શહેર કહેવાતા રેલવે ગરનાળાની બાજુમાં છે. અહીં આગળ મેં આપને દ્રશ્યમાં બતાવ્યું ગટરના ગંદા પાણી અને આ ગરનાળું તો હંમેશા અહીંના સ્થાનિકોના જણાવ ભરેલું ને ભરેલું જ રહે છે. જાણે અહીં ચોમાસાની સિઝન બારે મહિના રહેતી હોય એવી પરિસ્થિતિ સર્જાય છે. અને અહીં આગળ આપ અહીં ગરનાળાની બહાર ન્યાલકરણ સ્કૂલ આવેલી છે, ડિગ્રી કોલેજ આવેલી છે, આવી સંસ્થા આવેલી છે જ્યાં વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે જાય છે. વાલી મિત્રો પણ તેઓને લાવવા લઈ જવા માટે અહીંયા આગળથી પસાર ગંદકીમાંથી થવું પડે છે અને વળી ચોમાસામાં તો આ રસ્તો જ બંધ થઈ જાય છે. તો મેં તમને દ્રશ્યમાં બતાવ્યું ગટરના ગંદા પાણી અને એનીથી દુર્ગંધ, જેનાથી લોકો હેરાન પરેશાન થઈ જાય છે. અને અહીંના સ્થાનિકોના જણાવ્યા મુજબ વારંવાર આની રજૂઆત કરવા છતાં પણ નિરાકરણ નથી આવતું. તો આપણે અહીંના સ્થાનિકો પાસે આની વિશે વિશે જાણવાની કોશિશ કરીશું. શું નામ છે, શું પરિચય છે આપનો?
ચિમનલાલ કહાર.
આ ગન્નારાની અંદર જ્યાં ગટરના ગંદા પાણીની સમસ્યા છે, પાણી હંમેશા ભરેલા રહે છે, ગંદકીની સમસ્યા છે, રાહદારીઓ, વાહન ચાલકો, સ્થાનિકોને અવરજવર કરવામાં તકલીફ પડે છે, શું કહેવા માંગો છો?
આ ગટરનું પાણી જો ઉભરાય છે તો કદાચ આ વીજળીનો પ્રશ્ન હોય અથવા મોટરોનો પ્રશ્ન હોય ત્યારે ઉભરાય છે. બારે મહિના ઉભરાતી નથી ગટરો. બીજી વાત કે રેલવેની જે ટાંકી છે એ ટાંકીમાંથી બી પાણી લીકેજ થઈને આવતું હોય છે. અમે રેલવેમાં બી રજૂઆત કરી હતી. અમારા ધારાસભ્યશ્રી આમાં રસ લઈ અને ચીફ ઓફિસરને બી વાત કરી હતી. અત્યારે કામ ચાલુ જ છે. ગરનાળાની પાછળ જે ઉભરાય છે એનું નિરાકરણ આવી ગયું છે, પાણી ઓછું થઈ ગયું છે. એ રસ લઈને હવે રહી વાત રેલવે ગરનાળાની, તો એ સેન્ટ્રલ ગવર્મેન્ટની વાત છે. અમે અમારા સાંસદને બી આની જાણ કરી છે. સાંસદ રસ લઈ અને આ ગરનાળું નડિયાદની અંદર જે શ્રેયસ ગરનાળું છે એ ટાઈપની બનાવવાની અમે માંગણી કરી છે અને સાંસદે અમને આશ્વાસન આપ્યું છે કે હું રજૂઆત કરીશ ને બને ત્યાં સુધી જલ્દી આ પ્રશ્નનો નિકાલ આવશે.
અહીંના સ્થાનિકોના જણાવ્યા મુજબ આપણે મેં બતાવ્યું એવું બરાબર કે અહીં ઘડી પાણી હંમેશા ગટરના ગંદા પાણી વહેતા રહે છે. તમે કહો છો રેલવેના પાણી, બરાબર, તો રેલવેના પાણી પણ અંદર ઉતરે છે, પણ આ પાણી ભરેલા ને ભરેલા જ રહે છે. એના હિસાબે પરિસ્થિતિ એવી વિકટ થાય છે કે લોકોને આવું જવું જ ભારે થઈ ગયું.
ના, એટલું બધું તો પરિસ્થિતિ નથી. ચોમાસામાં પરિસ્થિતિ એવી હોય છે, કારણ કે પાછળ જે તળાવ છે એ તળાવનું પાણી બેક મારે છે ચોમાસાની અંદર. બેક મારે છે ને એટલે ચોમાસામાં તકલીફ પડે છે. પણ અમારા ધારાસભ્યશ્રીએ અવડામાં બી એવું કંઈક નક્કી કર્યું છે કે એ પાણીનો નિકાલ એક નદી સુધી થાય એવી કોઈ સ્ટ્રોમ વોટર ચેનલનું આયોજન થઈ રહ્યું છે. લગભગ ચોમાસા પહેલાં એનો રસ્તો થઈ જશે.
તો જોઈ શકો છો દર્શક મિત્રો, આ રીતના અહીંના સ્થાનિકોના જણાવ્યા મુજબ એવું કહેવું છે કે ધારાસભ્યશ્રી દ્વારા પણ રજૂઆત કરવામાં આવી છે, એટલે કે અર્જુનસિંહ ચૌહાણ દ્વારા પણ રજૂઆત કરવામાં આવી છે. તેઓના જણાવ્યા મુજબ સાંસદ એવા દેવુસિંહ ચૌહાણ દ્વારા પણ તેઓને એવું આશ્વાસન આપવામાં આવ્યું છે કે તેઓ દ્વારા સરકારશ્રીને અને લાગતા વળગતા તંત્રને રજૂઆત કરવામાં આવશે. પણ અહીં આગળ પરિસ્થિતિ એવી વિકટ છે, મેં આપને બતાવ્યું કે આ ગંદારામાં પાણી ભરેલા ને ભરેલા હોવાને લઈને જાણે લોકોને ચાલતા જવું હોય તો નદી પાર કરવાની પરિસ્થિતિ સર્જાય છે. વાહન ચાલકોને આ ગંદકીમાંથી પસાર થવાને લઈને ઘણા લોકો વાહન સ્લીપ ખાઈને પડી પણ જાય છે. એટલે જોવાનું એ રહ્યું કે હવે લાગતા વળગતા તંત્ર દ્વારા આની કાયમી કોઈ નિવારણ કરવામાં આવે એવું અહીંના સ્થાનિકોની માંગ ઉઠી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આ સમસ્યાનો કાયમી નિકાલ ક્યારે આવે છે, આવે છે કે નહીં, અને આ જે સમસ્યાથી લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે તેમાંથી તેઓને છુટકારો મળે છે કે કેમ, એ તો હવે જોવાનું જ રહ્યું. Voice of Gujarat, Virang Mehta, Mehmedabad.